શ્રી ગણેશાય નમઃ. ત્રિશૂળ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાર્તા છે સ્વર્ગની સફર. એક હતા ધર્માચાર્ય. એક ધર્માચાર્યને એક વાતનું ભારે અભિમાન હતું અને તે એ હતું કે એમની દેશ અને વિદેશમાં ઘણી ખ્યાતિ હતી. તેમનો ઘણો મોટો શિષ્ય સમુદાય હતો, અપાર વૈભવ હતો, ઘણા બધા શાસ્ત્રો તેમને કંઠસ્થ હતા. તેમનો પૂરતો વિશ્વાસ હતો કે તેમના મરણ બાદ સ્વર્ગમાંથી ખુદ પરમાત્મા તેમને લેવા માટે આવશે. એક રાત્રે ધર્માચાર્યને ઊંઘમાં સ્વપ્ન આવ્યું કે તે પોતે મરણ પામીને સ્વર્ગના દરવાજા પર પહોંચી ગયા છે. પરંતુ ત્યાં તેઓને જોઈને આશ્ચર્ય થયું, કેમ કે સ્વર્ગના દ્વાર ઉપર તેમના સ્વાગત માટે કોઈ જ ન હતું. સર્વત્ર સન્નાટો છવાયેલો હતો. જોતાં જ તેઓ આવેશમાં આવી ગયા. તેમને જોયું કે સ્વર્ગનો દરવાજો બંધ છે. તેઓ દરવાજાને ખટખટાવવા લાગ્યા. કલાકો વીતી ગયા પણ દરવાજો ન ખુલ્યો. ત્યારે તેઓ વિચારમાં પડી ગયા કે પોતે સમય પહેલાં તો મરણ નથી પામ્યા ને, અને અહીં નથી આવી ગયા ને? તેમણે ફરીથી દરવાજો ખટખટાવ્યો. આ વખતે દરવાજાની એક બારી ખુલી અને તે બારીમાંથી કોઈકે ઝાંકીને જોયું. તેથી પેલા ધર્માચાર્યને એમ લાગ્યું કે જાણે કોઈ તપેલો સૂરજ ઉગી નીકળ્યો હોય એવું એને લાગ્યું. આથી તે ધર્માચાર્યએ બારીની આડમાં છુપાઈ અને કહેવા લાગ્યા કે પરમપિતા, આપ થોડાક પાછળ હટી જાઓ ને, હું આપનો પ્રકાશ સહન નથી કરી શકતો. એમનું આવું બોલવાથી એમને ઉત્તર મળ્યો કે ક્ષમા કરો, હું તો અહીંનો દ્વારપાળ છું. પરમેશ્વર અને મારી વચ્ચે તો લાખો યોજનનો ફાસલો છે. મને તો એમના દર્શનનો આજ સુધી અવસર નથી મળ્યો. ધર્મગુરુ આ સાંભળીને ગભરાઈ ગયા. છતાં છુપાતા છુપાતા એઓ બોલ્યા કે આપ પરમેશ્વર સુધી મારી સૂચના પાઠવી દો ને કે હું ધરતી ઉપરથી અમુક ધર્મગુરુ આવ્યો છું અને ધરતી ઉપર મારી ઘણી ખ્યાતિ છે, મારું ખૂબ જ નામ છે અને મારું નામ તો એમણે સાંભળ્યું જ હશે. મને માફ કરો, પ્રથમ તો આપ મને એ બતાવો કે તમે કઈ ધરતી ઉપરથી આવો છો? બ્રહ્માંડમાં તો અનેક પૃથ્વીઓ છે, આપની પૃથ્વીનો સાચો ક્રમ બતાવો અથવા આપની આકાશ ગંગાનું નામ જ બતાવી દો કે જેથી અમને ખબર પડે કે આપ ક્યાંથી આવો છો. આ બધું સાંભળીને પેલા ધર્માચાર્યનો વિસ્મય અને પરેશાની વધતા ગયા.
તેઓ વિચારવા લાગ્યા કે તેમણે પોતે વાદ વિવાદ કરવામાં, પ્રશંસા પ્રાપ્ત કરવામાં અને અનુયાયીઓની માત્ર સંખ્યા વધારવામાં જ લાગી રહ્યા હતા અને પોતાની તુચ્છતાને મહાનતા સમજતા હતા. તેમણે પરમાત્માની વિરાટ સ્વરૂપની કલ્પનાના સુદ્ધા કરી ન હતી. આવા વિચારથી ગભરાટમાં તેમની આંખો ખુલી ગઈ. આજે તો પ્રથમવાર સાચે સાચા જાગૃત થઈ ગયા હતા, કારણ કે તે હવે તેમણે સાચી લોક સેવાનો નિશ્ચય કરી લીધો હતો. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને જાણવા અને સમજવા મળે છે કે જો આપણી પાસે વિદ્યા હોય, બળ હોય, ધન હોય તો તેનો સાચો ઉપયોગ કરવો જોઈએ, ન કે કોઈનો નીચા દેખાડવા કે પછી અભિમાન કરવામાં દેખાડવું જોઈએ. તો મિત્રો, આજની આ વાર્તાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવા વિડીયો સાથે, એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.